નમસ્કાર, કેમ છો? આજે મિત્રો આપણે ફાગણ મહિનાની અંદર વસંત ઋતુમાં જે શરૂઆત થાય છે કેસુડાની અંદર, તો કેસુડાનો તમને ખબર છે કે કેસુડો જ્યાં જંગલની પેદાશ છે, એક જંગલી વિસ્તારમાં, મતલબ કે એક આદિવાસી વિસ્તારમાં, એક ટ્રાઇબલ એરિયામાં બહુ બધા જોવા મળે છે કેસુડા. અને અમુક અમુક ઘણી જગ્યા પર જોવા મળે છે, પણ વધારે પડતા કેસુડા તમને આદિવાસી વિસ્તાર યાની કે ટ્રાઇબલ એરિયામાં જોવા મળે. મતલબ કે છોટાઉદેપુરના જંગલ હોય, કવાંટના જંગલ હોય, પછી આપણા ડેડિયાપાડાના જંગલ હોય, રાજપીપળાના જંગલ હોય, પંચમહાલની અંદર ઘણી બધા જિલ્લાઓમાં, ડાંગમાં પણ ઘણા બધા કેસુડા જોવા મળે છે. તો મિત્રો, આ કેસુડાના ફાયદા એટલા જબરદસ્ત છે ને મિત્રો, કે આજે તમને એક કેસુડાનો એક એવો ફાયદો તમને બતાવીશ કે કેસુડાની અંદરથી આપણે આબેહૂબ પક્ષી જેવો અવાજ નીકળે મિત્રો. કેવો અવાજ નીકળે? પક્ષી જેવો અવાજ નીકળે મિત્રો. તો તમને હું પક્ષી જેવો અવાજ બતાવીશ મિત્રો તોડીને, બરાબર? આબેહૂબ પક્ષી જેવો અવાજ નીકળશે મિત્રો. તો હું તમને બતાવીશ પક્ષી જેવો અવાજ મિત્રો. જો, એને તો પહેલાં એની નસ, એની એક આ સ્ટ્રો તોડી લેવાની, આ સ્ટ્રો તોડવાની. સ્ટ્રો તોડ્યા પછી એની અંદરથી આવી એક એ નીકળશે, આવી એક એ નીકળશે, આ સ્ટ્રો નીકળશે આવી. આ સ્ટ્રો નીકળ્યા પછી એની અંદરથી આ એક પાઇપ કાઢી લેવાની આવે.
લોહી નીકળ્યું. બતાય તો.
જો મિત્રો, આ પાઇપ કાઢી લેશું ને મિત્રો, આ પાઇપ કાઢી લેશું એટલે એનો રૂબરૂ અવાજ આવશે પક્ષી જેવો મિત્રો. જો, આ મેં એની પાઇપ કાઢી લીધી મિત્રો. તો આપણે આ અને સ્ટ્રોને મોઢામાં ગાલીને વગાડીશું મિત્રો. જો.
તું લગનની તારીખ પકડ.
તારીખ બારીખ કઢાવવાનું આપણે ગૌરા જેવું કરવાનું આ.
હેડ ભાઈ લેન.
વરઘોડું કરવાનું આપણે.
તો જોયું મિત્રો, આ રીતે આનો અવાજ એકદમ પક્ષી જેવો જ નીકળે છે મિત્રો, ચકલી જેવો જ. થોડો નજીક, એકદમ ચકલી જેવો જ અવાજ નીકળશે, મતલબ કોઈ બી પક્ષી જેવો. જો મિત્રો, ફરી સંભળાવો. તો જોયા મિત્રો, આ છે કેસુડાના ફાયદા. કેસુડો ઘણો બધો મિત્રો આબેહૂબ પક્ષી જેવો અવાજ કાઢે છે મિત્રો. શું તમે કેસુડો જોયો છે તો કોમેન્ટ્સમાં જરૂરથી કરો. અને શું તમે આ કેસુડાના પાનમાંથી આ અવાજ કાઢ કોઈ દિવસ કાઢ્યો છે? કાઢ્યો હોય તો કોમેન્ટ્સ જરૂરથી કરશો મિત્રો, કોમેન્ટ્સ જરૂરથી કરો મિત્રો. અને તમે આ રીતે વગાડી હોય તો કોમેન્ટ્સ કરશો મિત્રો, લાઇક્સ કરશો. અને પહેલી વાર અમારા ફેસબુકમાં અને યુટ્યુબમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં મિત્રો. જો, જોરદાર અવાજ કાઢતો, પ્રકૃતિનો આબેહૂબ અવાજ કાઢતું.